હેલો દોસ્તો, અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો દોસ્તો, તમે જોઈ શકો છો અમે કંસારનું અંદર મૂકી દીધું છે અને અંદર ખાંડ નાખી રહ્યા છે. જોઈ શકો છો તમે, મોતીભાઈ નાખી રહ્યા છે ખાંડ અને હવે બ્લોક શૂટિંગ કરી રહ્યા છો, તો આપણે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો દોસ્તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો જો તમે રસોડાનું કામકાજ ચાલુ જ છે સરસ મજાનું, અને ચોખા છે અને દાળ પણ થઈ ગઈ છે. તો ખાલી હવે કંસારનું એટલું જ બાકી છે. જોઈ શકો છો તમે, બધા બેઠેલા છે અહીંયા. અને અહીંયા છે આપણા પપ્પા, જોઈ શકો છો તમે. અને આ છે આપણા, અને સરસ મજાની એવી વધેર પણ બળી રહી છે, જોઈ શકો છો તમે. અને હવે અહીંયા ચોખા છે, જોઈ શકો છો તમે, ચોખા પાણીમાં બફોરીને કાઢી લીધા છે. અને હવે બકડિયામાં કંસાર ભર છે, ઘઉંના ફાડા છે દોસ્તો, ઘઉંના ફાડા. અને તેલમાં મોવતા હતા, તેલમાં મોવીને પછી નાખવાનું થાય છે. અને રસોડાનું કામકાજ ચાલુ છે. અને પછી જમણવાર થઈ જાય, પછી આ રંધાઈ જાય એટલે જમાડવાનું ચાલુ કરવાનું છે. તો એનો આપણે બ્લોગ નથી બનાવ્યો, ખાલી આ રસોડાનો એટલો જ બનાવેલો છે. જોઈ શકો છો તમે, મોજમાં આવી ગયા છે. અને હવે કંસાર ફાડા નાખી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.